નમસ્તે. આજે આપણે એંસી વર્ષના બાને થાપામાં અને ગોઠણમાં દુખાવો છે, વર્ષોથી દુખાવો છે, તો એમને કસરતથી જાળવેલો છે દુખાવો, કે ઉંમરના કારણે જે ઘસારો લાગી જાય છે તો એ રેગ્યુલર એક્સરસાઇઝ કરવાથી ઘણું બધું આપણે જાળવી શકીએ છીએ. એની થોડીક આપણે એક્સરસાઇઝ જોવાની છે અને થોડીક સમજૂતી જોવાની છે. બા, જમણો પગ ઊંચો કરો તો સીધો જ થાપામાંથી ધીરે ધીરે કરજો, ઝડપથી ન કરતા, સાવ ધીરે ધીરે નીચે લઈ લ્યો. બીજો પગ કરો બા, ધીમે ધીમે, હજી ધીમે ધીમે, ધીરે ધીરે, સાવ ધીમે ધીમે નીચે લઈ લ્યો. બંને પગ વારા ફરતી ધીમે ધીમે કરો બા, સાવ ધીરે ધીરે, ધીમે ધીમે. એમનો રોજ નિત્ય નિયમ છે, વર્ષોથી આ બધી કસરત કરે છે. હવે બે ચાર સેકન્ડ થાય અંદાજે તમારે નીચે લઈ લેવાનો બા, પછી બીજો પગ કરો. સવાર સાંજ રેગ્યુલર નિયમિત એક્સરસાઇઝ કરે છે એટલે એમને ઘણું જળવાઈ રહ્યું છે. થાપામાં અને ગોઠણના ઘસારામાં જે ઉંમરના કારણે જે ફેરફાર થાય છે, ધીમે ધીમે નીચે બીજો પગ કરજો બા, સાવ ધીરે ધીરે જ, બરાબર. હમ નીચે લઈ લ્યો, નીચે મૂકી દો, સરસ. પાછો જે ઉંમરના કારણે આપણા શરીરમાં ફેરફાર ચાલુ જ રહેવાના છે, પણ આ જો વર્ષોથી આપણે મુવમેન્ટ ચાલુ રાખીએ તો આપણા સ્નાયુ નબળા ન પડે, સ્નાયુ નબળા ન પડે તો આપણી જે રોજિંદી ક્રિયાઓ છે આરામથી સવારથી સાંજ સુધી કરી શકીએ. બીજો પગ કરજો બા, ધીરે ધીરે, ગોઠણ સીધો જ રાખજો, થાય એટલો નીચે લઈ લ્યો. જમણો પગ કરો, ધીમે ધીમે, બરાબર. ટેકા વગર આરામથી થઈ શકે છે આ ઉંમરે એમનાથી, કે જે ઘસારો લાગવાનો છે અંદર ચાલુ જ રહેવાનો છે, કુદરતી પ્રક્રિયા છે એ તો ઉંમર આપણી દિવસે દિવસે વધે છે એટલે ઘસારો પણ વધવાનો છે. હવે ગોઠણમાંથી બા પગ વાળો પૂરેપૂરો, ઘણો સારો વળે છે એમને આ ઉંમરે. ગોઠણનો જે ઘસારો છે વર્ષોથી, પણ એમને ઘણું બધું જાળવેલું છે, વર્ષોથી જાળવેલું છે, નિત્ય નિયમથી જાળવેલું છે કે રોજિંદી ક્રિયાઓમાં કે સવાર સાંજ મારે એક્સરસાઇઝ કરવી એ વર્ષોથી ચાલુ છે, એમનો નિત્ય નિયમ ચાલુ છે. એટલે આ ગોઠણ જે થાપાનો ઘસારો જે દુખાવો એ ઘણો બધો મેન્ટેન આપણે રાખી શકીએ છીએ. નીચે લઈ જાઓ. આ વળે છે ત્યારે દુખે છે બા પગ?
ના, બરાબર થાય છે.
બરાબર થાય છે? વાર નીચે લઈ જાઓ બા, જમણો પગ વાળો. ઘણું બધું એમનાથી વળે છે અને એમને દુખતોય નથી એટલું, કદાચ થોડું ખેંચાય એવું લાગતું હશે ઉંમરના કારણે. નીચે લઈ જાઓ બા, બીજો પગ સરસ. આરામથી એમનો નેવું સો ડિગ્રી જેટલો પગ આરામથી ઓછામાં ઓછો વળે છે, એટલે જે ફંક્શનલી રેન્જ છે બહુ જ સારો કહેવાય. આ ઉંમરે તો ઘણો બધો સારો કહેવાય. અંદર એટલો ઘસારો હોય, લુબ્રિકેશન ઓછું થઈ ગયું હોય, એ પ્રમાણે એમની જે મોબિલિટી છે, સાંધાની જે ફ્લેક્સિબિલિટી છે કે સાંધો જકડાઈ નથી ગયો, આટલો બધો વળે છે, એટલે એમનો બહુ જ સારો કહેવાય. સ્નાયુઓ પણ સારા કહેવાશે. વાળો બા, ધીરે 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 કરજો, જર્ક ન લાગે એમ. નીચે લઈ જાઓ બા. હમ બીજો પગ બા, વાળો. બરાબર છે. દુખાવો નથી થતો ને?
ના, જરાય નથી.
બરાબર વાળો છો?
બરાબર.
બરાબર છે.
કેવું કે મંદિરે જાય.
બા, રોજ કસરત કરો છો?
હા, રોજ કસરત કરું છું, સવાર સાંજ બે વખત.
બરાબર છે. અને કેટલા સમયથી કરો છો બા?
હા, મારી હું આ જે દિવસના પગમાં ઓલું થઈ ગઈ હતી, બ્રેક ઓપરેશન થઈ ગયા પછી તરત જ આ મેં શરૂ કરી છે કસરત, અને બહુ સારું થાય છે.
હમ હમ બરાબર બરાબર છે.
હાલવામાં ચાલવામાં લાકડી વગર હાલું છું, કાંઈ વાંધો આવતો નથી.
બરાબર છે. તમારી રોજિંદી ક્રિયાઓ તમારી રીતે સ્વતંત્ર કરી શકો છો સવારથી સાંજ સુધીમાં?
હા, મારી રીતે સ્વતંત્ર જ કરી શકું છું. સવારથી સાંજ સુધી હું મારી પ્રવૃત્તિ એ કરું છું.
પ્રભ હા,
સવારમાં ઉઠું છું વહેલી ઉઠીને હું બધુંય મારી આ નિત્યક્રમ કરી લઉં, ભગવાનનું નામ લઉં, બધુંય કરી લઉં, મને કાંઈ વાંધો આવતો નથી.
બરાબર છે. બરા બરા બરાબર છે.
બરાબર છે બધું.
થોડોક થોડોક ક્યારેક દુખાવો હેરાન કરે?
એ ક્યારેક ક્યારેક થાય સામાન્ય રીતે, એમાં કાંઈ ઓલું નથી સર.
સામાન્ય સામાન્ય રીતે બરાબર છે.
બરાબર.
પણ સવાર સાંજ રોજ કરો છો એક્સરસાઇઝ?
રોજ કરું છું કાયમ માટે.
બરાબર છે. પડખું ફરીને બા, હવે પગ જેમ ઊંચો કરો છો એમ, પણ ધીરે ધીરે જ કરજો. બસ, આ ભાગ ફરે નહીં એમ. બરાબર. ધીમે ધીમે જ, ઝડપથી ન થાય એમ, સાઈડમાંથી જ. બરાબર છે. એટલે આ સાઈડ લાઇનમાં હિપ એબડક્ટર બા કરે છે. બરાબર છે. અહીંયાથી ફરાય નહીં એમ. હજી બા ઉપર લેજો ધીરે ધીરે. સરસ. બસ, હવે આ પડખે ફરી જાઓ. કરો બા. હવે બીજા પડખે ફરી ગયા છો. ધીરે ધીરે સીધો ઊંચો કરવાનો છે અને જો તમારાથી રોકાય તો રોકી શકશો આરામથી. પછી નીચે લેતી વખતે સાવ નીચે બીજા પગ નીચે મૂકી દેજો, બીજા પગને અડાડી દેજો બા. સરસ. ઊંચો કરો બા. બરાબર છે. ધીમે ધીમે. બરાબર થાય છે? બરાબર થાય છે બા? તકલીફ નથી પડતી ને?
બરાબર થાય. ના, જરાય નથી થતું.
ઓકે. કરો ઊંચો બા. ધીમે ધીમે કરજો, શરીર સીધું જ રાખીને પગ છત તરફ જાય એ રીતે જ પ્રયત્ન કરજો, એટલે જે આપણે પ્રોપરલી એબડક્શન રેન્જ મેળવી શકશું. બરાબર છે. કરો ધીમે ધીમે, જર્ક ન લાગે. જેટલું આપણે ધીમે ધીમે કરવાથી, જેટલી મુવમેન્ટ ધીમે ધીમે કરશું, સ્લોલી કરશું, એટલો આઉટપુટ વધારે આવશે.
લઈ જાઓ છે બા એકવાર. બરાબર છે, સરસ. ટેકે બેસીને પગ નીચે તકિયો રાખેલો છે આપણે બંને ગોઠણ નીચે, અને લાસ્ટ ડિગ્રી ની એક્સટેન્શન બા કરે છે. ઉપર રોકી શકો છો? સીધો કરીને રોકી શકો છો કે પડી જાય એવું લાગે છે?
હા, રોકી શક ના, પડી જાય એવું નથી લાગતું.
રોકી શકો છો, બરાબર છે. બંને પગ વારા ફરતી બા કરો. બરાબર છે, ગોઠણ ઊંચો ન થાય એમ. હા, આ પણ રાખી શકો છો, બરાબર ને? નીચે, બરાબર. ધીમે ધીમે લાસ્ટ ડિગ્રીની એક્સટેન્શન, એટલે ની એક્સટેન્શન એ ઘણું સારો છે. ક્વાડ્રિસેપ્સ મસલ્સ સારા છે, એની સ્ટ્રેન્થ સારી છે. જે આપણે એફએફડી કહીએ છીએ કે પગ વળી જવાથી, ક્વાડ્રિસેપ્સ વીક થવાથી, ઘસારાના કારણે થોડોક ગોઠણ જકડાઈ જાય છે, પણ આપણે વારંવાર કરવાથી, નિત્ય નિયમ કરવાથી, થ્રુ આઉટ લાઈફ કરવાથી, વર્ષોથી કરવાથી આ પ્રોબ્લેમમાંથી આપણે ઘણું બધું પ્રોટેક્શન મેળવી શકીએ છીએ, ઘણું બધું અટકાવી શકીએ છીએ. લઈ જાઓ બા, બરાબર છે. બીજો પગ કરજો બા, રોકી રાખજો. રોકી શકો છો ને?
હમ.
હા, તો થોડીક, હા, રોકી રાખજો બા, બરાબર. હમ બીજો પગ. જે ગોઠણની ઉપરના જે ક્વાડ્રિસેપ્સ મસલ્સ છે, આ જેટલા આપણે સારા રાખી શકીએ એટલા આપણે બેસીને ઊભા થાય છીએ, ચાલવામાં, ઊભા રહેવામાં, પગથિયા ચડવા ઉતરવામાં આ જે સાથળના ઉપરના સ્નાયુ છે એનો ઘણો બધો રોલ રહેલો છે, ઘણું બધું મહત્ત્વ છે, એને ઘણું બધું કામ કરવું પડે છે. આપણે સીટ ટુ સ્ટેન્ડમાં, during standing, prolong standing, prolong walking, stair up and down, એમાં જેટલા સ્નાયુ સારા હશે એટલા આપણા મસલ્સ ઓછા થાકશે. લઈ જાઓ. બંને સાથે કરી શકો છો ને?
હમ.
બરાબર છે. અત્યારે જો બંને બા સાથે કરે છે, નીચે લઈ જાઓ બા, પાછા કરો તો બંને ઉપર એક સાથે, સરસ. અને રોકી રાખજો. બંને એક સાથે કરો છો તો રોકાય છે ને બા? રોકી રાખજો, બરાબર છે. સાયમલ્ટેનિયસલી બંને એકસાથે કરવામાં થોડોક ફોર્સ વધારે કરવો પડે છે સ્નાયુ ઉપર. વારાફરતી કરવામાં થોડીક આપણે તાકાત ઓછી વાપરવી પડે છે, બંને સાથે કરવામાં તાકાત થોડીક વધારે વાપરવી પડે છે. નીચે લઈ લો, કરો ઉપર. આમાંય દુખાવો નથી થતો ને બંને સાથે કરવામાં?
ના ના, નથી આવતો.
બરાબર થાય છે?
બરાબર થાય.
ઓકે, કરો ઉપર. કે જે સ્નાયુની સ્ટ્રેન્થ છે એ આપણા હાથમાં છે, ઘસારો ભગવાનના હાથમાં છે, પ્રભુના હાથમાં છે. જે આપણી ઉંમર દિવસે દિવસે વધે છે, પણ જે ઘસારામાં ફેરફાર થાય છે એ કુદરતી પ્રક્રિયા છે. પણ જો આપણે સ્નાયુ ઉપર આપણું ધ્યાન રાખીએ કે નિત્ય નિયમ કરીએ કે મારે આ થોડીક થોડીક એક્સરસાઇઝ કરવી જ છે, તો ગોઠણ, થાપો આપણે ઘણા બધા સારા રાખી શકીએ છીએ, આપણા હાથમાં છે.
દિવસે દિવસે આપણી ઉંમર વધે છે, એમાં ફેરફાર ચાલુ હોય છે, સૂક્ષ્મ ફેરફારો ચાલુ જ રહેવાના છે. નીચે લઈ લેજો બા, પાછા ઉપર લેજો, કરો ઉપર. પણ એમાં કેટલું આપણે મેન્ટેન કરી શકીએ છીએ આપણી લાઈફસ્ટાઈલના રિલેટેડ, આપણા જે શિડ્યુલમાં છે કે કેટલી એની સિલેક્ટિવ એક્સરસાઇઝ છે, મુવમેન્ટ છે, જો આપણે ફોલો કરી શકીએ, રેગ્યુલર કરીએ તો સ્નાયુઓ ઘણા બધા ઓછા નબળા પડે છે, સાંધા ઓછા જકડાય છે. એ સાયન્ટિફિક એવિડન્સ છે, વૈજ્ઞાનિક પુરાવા છે. નીચે લઈ લેજો બા, બરાબર છે.
હજી એક બાકી છે.
હવે ખુરશીએ બેસીને જે હાઈ સિટિંગમાં ની એક્સટેન્શન, બા પગ ઊંચો કરવાનો છે, ઊંચો કરજો બા, બરાબર છે, સીધો, સરસ, બરાબર થાય છે સીધો.
બરાબર થાય.
રોકી શકો છો, કાંઈ તકલીફ પડે છે?
હા, કાંઈ તકલીફ નથી.
બરાબર છે. ચાર પાંચ સેકન્ડ રોકી પછી નીચે લેજો બા, પછી બીજો પગ કરજો, સરસ. આમાં થોડોક દુખાવો વધારે છે એટલે થોડોક ઓછો થાય છે, પણ કરી શકે છે બા અને રોકી શકે છે, બરાબર. અને આપણે ચેર સિટિંગમાં એટલે લીધા છે કે બેક સપોર્ટેડ, પાછળ કમરનો ટેકો આવશે એટલે કમરમાં પ્રેશર નહીં આવે અને આરામથી પાછળ નમાશે નહીં. ઘણીવાર આપણે પગથી જોર કરવા જતા હોય તો કમરથી પાછળ નમી શકાય, કદાચ શક્યતા રહે છે નમવાની, પણ આપણે બેક સપોર્ટ છે એટલે આપણે નમશું નહીં અને બા એકદમ કમ્ફર્ટેબલી આરામથી કરી શકશે. બીજો પગ કરજો બા, રોકી રાખજો. આ ની એક્સટેન્શન, આ એક ક્વાડ્રિસેપ્સ માટે ફ્લેક્સ ટુ એક્સટેન્શનમાં લઈ જાય છે પગ, અત્યારે આવે છે, રોકી રાખજો, બરાબર છે. કે હોલ્ડ કરવામાં જે કોન્સેન્ટ્રિક એન્ડ્યુરન્સ વધશે, એમનો કંટ્રોલ વધે છે કે આટલી વાર રોકવામાં. આ ઉંમરે બીજું સ્ટ્રેન્થનિંગ પર્પઝ માટે આપણે વિચારીએ કે એક્સ્ટ્રા ઓર્ડિનરી કે વજન સાથે કે બીજું કાંઈ પણ સ્ટ્રેન્થનિંગ પર્પઝ માટે, એનાથી જે એક્ટિવ સ્ટ્રેન્થનિંગ છે, એન્ડ્યુરન્સ પાવર વધશે હોલ્ડિંગથી જ, એ વધારે બેટર કહેવાશે આ ઉંમરે. એમને કોઈ આડઅસર નહીં થાય, કોમ્પ્લિકેશન નહીં થાય, કોઈ દુખાવા નહીં થાય. નીચે લઈ જાઓ, બીજો પગ કરો. પણ આ રેગ્યુલર કરવાથી જો આપણે સમય ફાળવી લઈએ આપણા જે રોજિંદા કામમાં સવારથી સાંજ સુધી, તો આનું આપણે પ્રેક્ટિકલ મહત્ત્વ સમજાશે. રોકી રાખજો, ધીમે ધીમે, બરાબર. બીજો પગ, કે જે અંદર કુદરતી ફેરફાર તો ચાલુ જ રહેવાના છે સાંધામાં, પણ જે સ્નાયુની સ્ટ્રેન્થ આપણે જાળવી શકશું તો આપણી રોજિંદી ક્રિયાઓમાં આપણે ઘણી બધી જે તકલીફો છે એમાંથી આપણે બહાર રહી શકશું, આપણું રોજિંદુ કામ સ્વતંત્ર રીતે કરી શકશું. લઈ જાઓ, બરાબર છે. બીજો પગ બહાર કરો.
તકલીફ પડે છે કાંઈ બા?
કાંઈ તકલીફ નથી.
બરાબર છે.
બરાબર છે.
રોજ સવાર સાંજ નિત્ય નિયમ કરી લ્યો છો ને?
હા, એ કરેલું છે.
બરાબર છે. એમાં કાંઈ પ્રોબ્લેમ કરવામાં કાંઈ નથી થતું, બરાબર છે ને?
કાંઈ નથી, કાંઈ.
ઓકે, લઈ જાઓ, કરો.
જે કામ બાકી.
હા, આ આપણે થોડી કસરત જોઈ અને જે બાનું મનોબળ જોયું આ ઉંમરે કે આટલા વર્ષોથી એમને જે ઓપરેશન કરાવેલું છે, જે જમણા પગમાં થાપામાં પ્લેટ સ્ક્રૂ બેસાડેલા છે. ઘણા કેટલા વર્ષ થઈ ગયા બા ઓપરેશનના?
દસ વર્ષ.
દસ વર્ષ. ત્યારથી તમે નિયમિત ચાલુ રાખી છે એક્સરસાઇઝ?
હા, નિયમથી ચાલુ રાખી.
બરાબર છે. કે આટલા વર્ષથી એમને જે રેગ્યુલર એક્સરસાઇઝ ચાલુ રાખી છે એટલે આટલી સ્ટ્રેન્થ જળવાઈ રહી છે, એમનું રોજિંદુ કામ થાય છે કે એમને આટલા સમયથી નિયમિત કરેલી છે, એના પરિણામે એમને આઉટપુટ મળેલો છે. એટલે આ વિડીયોમાં આપણે એમની જે માનસિક જે સ્ટેબિલિટી છે એ શારીરિક સ્વાસ્થ્ય સાથે સંકળાયેલું છે કે જે ઉંમર થાય છે એટલે જે શારીરિક સ્વાસ્થ્યમાં થોડોક ફેરફાર થાય છે, પણ જો આપણું માનસિક સ્વાસ્થ્ય સ્ટેબિલિટી સારી હોય તો મનથી આપણે તૈયાર હોય કે મારે આ રોજે રોજ કરવું છે કે મારા શરીર માટે છે, તો આપણે રોજે રોજ આપણે કરી શકીએ એવું અશક્ય નથી. અને એનાથી આપણને વર્ષો પછી પણ રિઝલ્ટ આપણને મળવાનું ચાલુ જ રહેશે. એનાથી કોઈ આડઅસર થવાની નથી, ખાલી આપણે સમય કાઢવાની જ જરૂર છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ. બા, તમને તમારો સમય ફાળવવા માટે ધન્યવાદ બા.
ભલે, એમાં શું, મારી ફરજ છે ને ભાઈ. આમાં મારા વિશે જો ઘણાને સારું થતું હોય તો ઘણું સારું કહેવાય. આ જ ઉંમરે આટલું કરી હતી તો બીજા કેમ ન કરી શકે?
બરાબર, બસ તમારો સંદેશ આપી દેજો.
બરાબર ને? હા.
હા હા.